અંકલેશ્વર નગરપાલિકાએ નવા વર્ષના પ્રારંભે જ ગેરકાયદેસર દબાણ દૂર કરવા ત્રિદિવસીય ઝુંબેશ હાથ ધરી છે. સમગ્ર રાજ્યમાં જાહેર માર્ગો ઉપર વર્ષોથી ઊભા કરવામાં આવેલ દબાણો દૂર કરવા ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અંકલેશ્વર શહેરમાં બીજી જાન્યુઆરીથી પાલિકા દ્વારા જાહેર માર્ગો પર બિન અધિકૃત દબાણ દૂર કરવા ત્રિદિવસીય ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પાલિકા તંત્ર દ્વારા એશિયાડ નગરથી રેલવે સ્ટેશન, ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી બ્રિજ રોડ, ચૌટા નાકાથી ગડખોલ બ્રિજ સહિત આંતરિક માર્ગો પરનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ ચૌટા નાકા પાસેથી જ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાની ટીમ ફાયર ટેન્ડર સહિત નીકળી હતી, જે ટીમ દ્વારા જાહેર માર્ગો ઉપર ઊભા કરવામાં આવેલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. માર્ગ ઉપર વાહનોની અવરજવરમાં અડચણરૂપ લારી ગલ્લા, શાકભાજીના પથારા, ફૂટપાથ ઉપર ઊભા થયેલા દબાણ સહિત દુકાનદારો દ્વારા દુકાન આગળ ઊભા કરેલા દબાણ દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે વિપક્ષના નેતા જહાંગીર પઠાણે પાલિકાની દબાણ દૂર કરવાની કામગીરી સામે સવાલો ઉઠાવી જ્યાં દબાણો છે તેના બદલે માર્ગથી દૂર રહેલ દબાણો દૂર કરી લારી ગલ્લા ધારકોને હેરાનગતિ કરવા સાથે જે લોન લઈ વ્યવસાય કરે છે જેઓને હેરાન કરવાથી તેઓની તકલીફો વધશે, જે અંગે પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાને રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સાથે ચૌટા બજારમાં મોટા પાયે દબાણો છે ત્યાં પણ કાર્યવાહી કરવામાં તંત્ર નિષ્ફળ હોવાના આક્ષેપ કર્યા હતા. જ્યારે લારી ગલ્લા ધારકોએ બેંકમાંથી વેપાર માટે લોન ચૂકવણી કેવી રીતે કરવી તે દુવિધામાં મુકાયા છે.
હું જીનવાલા સ્કૂલ પર છેલ્લા ત્રીસ વર્ષથી ચાની લારી છે મારી, અને હમણાં દબાણ આવ્યું છે. દબાણમાં મારા ગલ્લા હટાવેલા છે અહીંયા ગાડી, અને અમારી લોનો ચાલે છે. એક લાખ વીસ હજારની લોન ચાલે છે, મુદ્રા લોન. હવે એમના હપ્તાને હાથે ભરવાના અમને થોડું મુશ્કેલ પડી જશે જો ગલ્લા નહીં મૂકવા હતી તો. અને બીજું કે અમને ગલ્લા મૂકવા માટે કોઈ વ્યવસ્થિત જગા આપે, કાં તો અહીંયા કોઈ બી વ્યવસ્થિત જગા અમને કરીને આપે, તમારો રોજગાર ચાલુ રહે. બસ સરકારશ્રીને આટલી વિનંતી છે.
દબાણ થયું છે, આ નગરપાલિકાવાળા હટાવવા માટે આવ્યા હતા. એ લોકો મને દસ દસ વીસ વીસ હજારની લોન આપી છે, બરાબર છે સાહેબ. આ દસ દસ વીસ વીસ હજારની લોન આપી છે. હવે જો એ લોકો હટાવી દેશે અહીંયાથી તો અમે કરીશું શું? બીજો અમારી પાસે રોજગાર નથી, બરાબર. વર્ષોથી અમે ધંધો કરીએ છીએ. હવે એ લોકો અમે અમે જે લોન નહીં ભરીશું તમારું સિવિલ ડાઉન થશે, બરાબર છે. બીજી બેંક અમને કોઈ લોન આપવા રાજી નહીં રહેશે, બરાબર છે. હવે અહીંયાથી કાલ ઉઠીને હટી જશે અમારું, તમે બીજે જઈશું ક્યાં? અહીંયાથી હટી જાય તો અમારે પછી ત્યાં ગાડી જઈને હલ્લો મચાવવો પડે કે ત્યાં જઈને બેસવું પડે અમારે પછી. બસ એ જ મારે રજૂઆત કરવી છે, બીજું કંઈ નથી બોલવું.
આ નગરપાલિકાની અંદરમાં અંકલેશ્વર નગરપાલિકાનો કર્મચારી એવી કહેવત કહેવાય કે હવાલદારને હવાલ હવાલદારી આપી દે, અહીંયા આડાપાટાનો જમાદાર આખું ગામ ખેડી નાખે, કોઈ વસ્તુ જોતો નથી કે ભાઈ આને કેવી રીતે કામ કરવું અને કેવી રીતે દબાણ દૂર કરવું. અંકલેશ્વરની અંદરમાં ચાર રસ્તાઓ રસ્તાઓ ઉપરથી જે દબાણ છે તે બહુ દૂર છે, પણ ચૌટા નાકાની અંદર સિટીની અંદર ઘૂસો તો દબાણ જ દબાણ છે, કારણ કે માલે તુજ્જાર લોકોની દુકાનો અને દબાણો છે ને જે ગરીબ લોકો જે રોજી રોટી કરી શકે છે ને ખાઈને પોતાનું જીવન ગુજારી શકે છે તેવા લોકોનું દબાણ દૂર કરીને એક દિવસની કમાણીની અંદરમાં નહીં થાય તો પેટ પર પાટો બાંધવા જે સમાન બરાબર છે.